સુરતના લીંબાયત વિસ્તારમાં ગતરોજ સરજાહેર 18 વર્ષીય વિદ્યાર્થી રોહન પાટીલની ગળું કાપી હત્યા કરવામાં આવી હતી. પોલીસે ગણતરીના કલાકોમાં હત્યા કરનાર આરોપીની ધરપકડ કરી છે.
ગતરોજ સુરતના લીંબાયત વિસ્તારમાં રૂક્ષ્મણીનગર ખાતે સુમન સ્કૂલ પાસે 18 વર્ષીય યુવક રોહન સંતોષભાઈ પાટીલની સરજાહેર ગળું કાપી હત્યા કરવામાં આવી હતી. તો પોલીસે ગણતરીના કલાકોમાં હત્યા કરનાર આરોપી દીપક પાટીલની ધરપકડ કરી છે. આરોપી દીપક અને મૃતક રોહન બંને મિત્રો હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું છે. મૂળ મહારાષ્ટ્રનો વતની તથા સુરતના દિંડોલી વિસ્તારમાં દીપાલી પાર્ક ખાતે રહેતો 18 વર્ષીય રોહન પાટીલ કોલેજમાં અભ્યાસ કરે છે. મૃતક રોહન ગત રોજ તેના મામાને ત્યાં લીંબાયત ગયો હતો, જેથી સુમન સ્કૂલ પાસે રોહન તેના મિત્ર દીપકને મળવા ગયો હતો, જ્યાં અચાનક દીપકે રોહનને ગળાના ભાગે ચપ્પુના ઘા મારી નાસી છૂટ્યો હતો. રોહનને હોસ્પિટલમાં સારવાર મળે તે પહેલા જ તેનું કરુણ મોત નીપજ્યું હતું. આમ દિન દહાડે યુવકની હત્યા થતા મૃતકના પરિવારે પોલીસ મથકનો ઘેરાવો કર્યો હતો. તો ડેપ્યુટી મેયરના ઘર પાસે જ દિન દહાડે હત્યાનો બનાવ બનતા લોકોમાં પણ રોષ જોવા મળ્યો હતો. મૃતકના પરિવાર દ્વારા સ્થાનિક પોલીસ પર કેટલાક આક્ષેપ પણ કરવામાં આવ્યા હતા. તો મામલો વધુ ગરમાતા ડેપ્યુટી મેયરે લોકોને સમજાવવાની કોશિશ કરી હતી, પરંતુ લોકોએ તેઓને પણ આડે હાથ લીધા હતા, જેથી મામલો શાંત પાડવા પોલીસે હળવો બળપ્રયોગ પણ કર્યો હતો. તો આ મામલે પોલીસ દ્વારા ગણતરીના કલાકોમાં હત્યા કરનાર આરોપી દીપક પાટીલની ધરપકડ કરવામાં આવી છે. જેમાં આરોપીએ પોલીસ તપાસ દરમિયાન જણાવ્યું કે પોતે એક્સટર્નલ અભ્યાસની સાથે નોકરી કરે છે, તો રોહન અને તે બંને મિત્રો હતા, પરંતુ પૈસાની માંગણી બાબતે બંને વચ્ચે સંબંધો બગડતા રોહનની હત્યા કરી હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું છે. હાલ આ સમગ્ર મામલે દીપક પાટીલની ધરપકડ કરી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
नाम?
सरलाबेन राजेंद्र कोहली।
क्या घटना है, किधर की घटना है?
ये रामेश्वर रुक्ष्मणी नगर।
क्या घटना हुई है?
रुक्ष्मणी नगर।
क्या हुआ है?
घटना ऐसी हुई है कि छोटा सा बच्चा था, उसको चाकू मार दिया गया और वो गला काट दिया उसका। और हमें न्याय चाहिए, न्याय के लिए हमको कुछ नहीं चाहिए।
कौन थे मारने वाले?
जैसे मारने वाले हमको पता नहीं है, अगर पता होता तो हम भी जान पे जान ले लेते, पर हमें वो अभी मिल गया है तो उनकी जान हमको चाहिए। उसने जान ली तो हम भी जान लेना चाहते।
जो जगह पे घटना हुई वहाँ पे कुछ अड्डा बड्डा चल रहा था।
हाँ, अड्डा चल रहा था, बहुत काफी दिनों से चल रहा है।
किसका अड्डा है?
वो बाड़ू पांडू सब जन रहते हैं उसमें, वो लोग सब रहते हैं, पर आज कोई नहीं था उधर।
आज आपने इसके पहले कंप्लेंट क्यों नहीं की?
उसने पहले बहुत कंप्लेन लिखी गई है, पर कुछ होता नहीं है। बहुत बार कंप्लेन की है, पर पैसे दबा देते हैं पुलिस वाले को। पुलिस वाले का मुंह दब हो जाता है, पुलिस वाले का मुंह दब हो जाता है, उनको हफ्ता मिलता है। उसको क्या चाहिए? गली में कितना भी कुछ हो, बलात्कार होए, मर्डर होए, वो लोगों को कुछ पड़ी नहीं है। आज मारने वाले को मारने वाले ने मारा है तो हमको भी उसकी जान चाहिए।
સાહેબ, કાલે લીંબાયત વિસ્તારમાં મર્ડર થઈ છે અને આરોપી પકડાયું છે, શું છે વિગત?
ગઈકાલે લીંબાયત પોલીસ સ્ટેશન વિસ્તારમાં આરડી ફાટકની બાજુમાં એક સોસાયટી છે, ત્યાં એક મર્ડરની ઘટના બની હતી. આ ઘટનામાં જે આરોપી છે દીપક પાટીલ, એની પોલીસે ધરપકડ કરી છે. આરોપીની પોતે જે ભોગ બનનાર છે એની સાથે એની મિત્રતા પણ હતી, એને એકબીજાને સારી રીતના પરિચયમાં હતા અને ભોગ બનનાર છે એ પોતાના મામાને ત્યાં આવ્યો હતો. ભોગ બનનાર પોતે ડિંડોલીના રહેવાસી છે અને પોતાના મામાને ત્યાં ગઈકાલે આવ્યો હતો સવારના પોરમાં. એ સમયે આરોપી અને ભોગ બનનાર બે ભેગા થયા હતા, બંને વચ્ચે વાતચીત થઈ હતી અને આ વાતચીત બાદ જે આરોપી છે એણે ચપ્પુથી આનું હત્યા નિપજાવી હતી. પોલીસે ખૂબ જ ટૂંકા ગાળામાં આરોપીની ધરપકડ કરી છે અને જે પણ એવિડન્સીસ હોય એ તૈયાર, જે પણ એવિડન્સીસ છે એ અમે અત્યારે મેળવી રહ્યા છીએ. આ ઉપરાંત જે પણ અમને વિગતો મળે છે એના ઉપર અમે કામગીરી કરી રહ્યા છીએ. જે પણ વિટનેસ છે એના નિવેદનો પણ લઈ રહ્યા છીએ.
સર, મર્ડર કરવાનું કારણ શું હતું?
હાલમાં જે પોલીસ પાસે માહિતી છે એ મુજબ આ ઘટનામાં જે ભોગ બનનાર છે એની પાસે જે ભોગ બનનાર છે એ પોતે આરોપી પાસે કંઈક પૈસા માંગતો હતો. આ પૈસા બાબતે કંઈક બંને વચ્ચે ઝઘડો થયો હતો, એને કારણે એણે હત્યા નિપજાવી હતી. આ જે પૈસા માંગતો હતો એ કોઈ કારણસર માંગતો હતો કે કોઈ અન્ય પ્રકારે માંગતો હતો એ તમામ બાબતે અમે અત્યારે વેરીફાઈ કરી રહ્યા છીએ. ઇન્વેસ્ટિગેશન એ જ દિશામાં ચાલુ છે અત્યારે કે કઈ રીતના અને શું કામ આ પૈસા માંગતો હતો અને કેટલા રૂપિયા અત્યાર સુધી એણે આપ્યા હતા.
સર, આરોપી શું કરે છે અને એનું કોઈ આવું કોઈ બેકગ્રાઉન્ડ ખરું?
જે આરોપી છે એ અત્યારે એક વર્ષથી અહીંયા રહે છે એના માસીને ત્યાં અને એ પોતે એ પહેલાં મહારાષ્ટ્ર રહેતો હતો. એના અત્યારે જે માહિતી છે એ મુજબ જે આરોપી એક્સટર્નલ અભ્યાસ પણ કરે છે અને અહીંયા જે માર્કેટ વિસ્તાર છે એમાં અત્યારે કામ રેગ્યુલર કામમાં જાય છે અને સમયાંતરે પરીક્ષા આપતો રહે છે, એ પ્રકારની માહિતી પોલીસને મળી છે.
આરોપીનો કોઈ ગુનાહિત ઇતિહાસ?
આ બાબતે પણ અમે વેરીફાઈ કરી રહ્યા છીએ કે આરોપી કોઈ અન્ય ગુના સાથે સંકળાયેલ છે કે નહીં, અગાઉ એના વિરુદ્ધ કોઈ અરજી થઈ હતી કે નહીં અથવા એણે પોતે કોઈ અરજી કરી હતી કે નહીં, એ બાબતે પણ અમે તપાસ કરી રહ્યા છીએ.